થર્ટી ફર્સ્ટ પહેલા ઝડપાઈ દારૂની મોટી હેરાફેરી, ટ્રકમાં ભરી ગુજરાત લવાતો જથ્થો ઝડપાયો. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈ બનાસકાંઠા પોલીસ દ્વારા સતર્કતા, આંતરરાજ્ય બોર્ડરના વિસ્તાર વધારવામાં આવી રહ્યા છે. આવી જ રીતે પાંથાવાડા પોલીસ દ્વારા પણ સતર્કતા દાખવવામાં આવી રહી છે. પાંથાવાડા પોલીસ ટીમ દ્વારા ગુંદરી પોલીસ ચેકપોસ્ટ ઉપર રાજસ્થાનથી ગુજરાત તરફ જતા ટ્રકને ઝડપી લેવામાં આવ્યું છે, જેમાંથી છ લાખ બેતાલીસ હજાર ચારસો એંસી રૂપિયાનો દારૂનો જથ્થો પાંથાવાડા પોલીસે ઝડપી લઈને એક આરોપીની અટકાયત કરી છે. થર્ટી ફર્સ્ટને લઈને દારૂની હેરાફેરીમાં વધારો થયો છે. બોર્ડરના જિલ્લાઓમાં થઈને દારૂની મોટા પ્રમાણમાં હેરાફેરી આવા દિવસોમાં થઈ શકવાની સંભાવનાને લઈને ગુજરાત પોલીસ સતર્ક બની છે. આવી જ રીતે બોર્ડરના જિલ્લાઓની પોલીસ દ્વારા પણ દારૂનો જથ્થો ઝડપવામાં આવતો હોય છે. આ દરમિયાન પાંથાવાડા પોલીસે દારૂનો મોટો જથ્થો ગુંદરી પોલીસ ચેકપોસ્ટ ઉપરથી ઝડપી લીધો છે. બનાસકાંઠાની પાંથાવાડા પોલીસે જિલ્લાની ગુંદરી પોલીસ ચેકપોસ્ટ ઉપરથી દારૂ ભરેલ એક ટ્રકને અટકાવીને તેની તલાશી લેતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પાંથાવાડા પીએસઆઈ એ બી દત્તાને મળેલી બાતમીના આધારે રાજસ્થાનના મંડાર તરફથી ટાટા ટ્રકમાં દારૂનો જથ્થો ગુંદરી બોર્ડર તરફ આવી રહ્યો છે, જે ગુંદરી પોલીસ ચેકપોસ્ટ પરથી દારૂની હેરાફેરી ઝડપી લીધી હતી. રાજસ્થાનના મંડાર તરફથી ગુજરાત તરફ જઈ રહેલા એક ટાટા ટ્રકને પાંથાવાડા પોલીસ દ્વારા ગુંદરી પોલીસ ચેકપોસ્ટ પર અટકાવ્યું હતું, જેમાં તલાશી કરતા ગવારના ચૂરુના કટ્ટાની આડમાં ગેરકાયદેસર વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂ તેમજ બિયરની બોટલ નગ ત્રણ હજાર ચોવીસ મળી આવી હતી. કુલ રૂપિયા ચોવીસ લાખ સત્તાવન હજાર ચારસો એંસીના મુદ્દામાલ સાથે ગાડી ચાલકની અટકાયત કરી તેની વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.